મુસ્લિમ મહિલાઓએ સેલ્ફ ડિફેન્સ શીખવાની પહેલ કરી. અમદાવાદના જુહાપુરા વિસ્તારની મુસ્લિમ મહિલાઓએ પહેલીવાર સ્વરક્ષણ, વ્યક્તિગત સુરક્ષા, બાળ શોષણ અને મુસ્લિમ છોકરીઓ માટે હેલ્પલાઇન અને મહિલા જાગૃતિ માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પોલીસે પણ ભાગ લીધો હતો અને મહિલા હેલ્પલાઇન સેવા વિશે માહિતી આપી હતી. આ અંગે મુસ્લિમ વેલફેર એસોસિએશનના ગુજરાત પ્રમુખ યાસ્મીન વોરાએ જણાવ્યું હતું કે મુસ્લિમ મહિલાઓમાં શિક્ષણ ઓછું છે અને જાગૃતિ ઓછી છે. આ અંગે જાગૃતિ લાવવા માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં અમે મુસ્લિમ મહિલાઓને સ્વરક્ષણ તકનીકો શીખવી હતી અને તેમને શિક્ષણમાં કેવી રીતે પ્રગતિ કરી શકાય તે અંગે માર્ગદર્શિકા પણ આપી હતી. આ સાથે જો તેમની સાથે કોઈ ઘટના બને તો મહિલા હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવ્યો હતો, જેનો ઉપયોગ તેઓ પોલીસની મદદ લેવા માટે કરી શકે છે. આ કાર્યક્રમમાં વાસણા પોલીસ સ્ટેશનની she team પણ હાજર હતી.
અ, મારું નામ યાસ્મીન વોરા છે. અ, હું ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ છું વુમન સેલમાં, મુસ્લિમ વેલફેર એસોસિએશન. આજે અમે લોકો અમારી એનજીઓ દ્વારા મહિલા અવેરનેસના પ્રોગ્રામને લઈને આવ્યા છીએ. અમે ત્રણ મુદ્દા લઈને આવ્યા છીએ અહીંયા. પહેલો મુદ્દો છે મહિલા સેલ્ફ પ્રોટેક્શનનો. મહિલા એની પર્સનલ પ્રોટેક્શન કરી શકે એના માટે એને સેલ્ફ ડિફેન્સની ટેકનિકો શીખવવામાં આવશે, અ, કારણ કે તમે જુઓ છો કે જે હમણાં જે વ્યવહાર આ બહાર જે વાતાવરણ બની રહ્યું છે એની અંદર અગર કોઈ મહિલા ફસાઈ જાય તો એને એ કોઈના ઉપર આધાર ના રાખે અને એ ખુદમાં એને એક આત્મવિશ્વાસ હોય કે મને બી સેલ્ફ ટ્રેનિંગ આવે છે. સેલ્ફ ડિફેન્સ ટેકનિકની ટેક ડિફેન્સની ટેકનિક શીખવાથી આત્મવિશ્વાસ વધશે મહિલાઓની અંદર, એવું મારું માનવું છે, અને એમને ખુદને એક અ, એક આત્મબળ રહેશે કે હું મારી રક્ષા ખુદ જ કરી શકું છું. બીજો જે મુદ્દો છે મહિલા હેલ્પલાઇનનો છે. મહિલાઓની અંદર હેલ્પલાઇન ઘણી બધી સરકારે અ, કરેલી છે, પોલીસ, ગુજરાત પોલીસ દ્વારા, પરંતુ એની અવેરનેસ નથી મહિલાઓની અંદર. તો એ લોકોને એ વિશે અમે જાણ કરીશું કે કઈ હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવાથી આપને મદદ મળી રહે. ત્રીજો સેન્સિટિવ મુદ્દો છે કે ચાઇલ્ડ એબ્યુઝ, જે હમણાં ચાલી રહ્યો છે. સેંકડો કેસ આપણી વચ્ચે આવે છે. મહિલાઓ અ, જે નાના બાળકોના માનસિક, શારીરિક અને યૌન શોષણનું જે, એના ઉપર અમે પેરેન્ટ્સ લોકોને અવેરનેસ માટે અમે અહીંયા મહિલાઓને અને પેરેન્ટ્સને એકઠા કર્યા છે, તેથી એ લોકોને અવેરનેસ આવે અને જે આજનો બાળક છે એ સમાજથી ડરે નહીં, પણ એ ખુશી ખુશી સમાજમાં રહે એના માટે.